સૂર્યદે ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોને હાજર રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં રામ મઢીના પૂજ્ય સંત શ્રી સંતારામ બાપુ હાજર રહી સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા આશરે સો કરતાં વધુ વ્યક્તિઓએ સફાઈ ઝુંબેશ કરી અને સર્વોદય ઘાટ ખાતે જે લીલ આવી ગઈ હતી તેની સફાઈ કરી હતી તો આગામી તારીખ બીજી જુલાઈના રોજ રોજમાં તાપીનો જન્મોત્સવ છે આ પ્રસંગે પૂજન મહારતી અને ચૌદસો મીટરની ચુંદડી માતા તાપીને અર્પણ કરવામાં આવનાર છે આ પ્રસંગે પૂજા અને મહાઆરતીનો લાભ લેવા તથા ચુંદડી અર્પણ કરવામાં સહભાગી થવા તમામ શહેરીજનોને ટ્રસ્ટ પરિવાર હાર્દિક આમંત્રણ પાડ્યું છે રામઢી ત્યાંથી પૂજ્ય શ્રી મુળદાસ બાપુ અને પૂજ્ય મોટા ટ્રસ્ટ અને બધા આશ્રમો ભેળા થઈ અને આ કાર્ય ઉપાડ્યું છે કે જે પણ કાઠો છે તાપી મૈયાનો ત્યાં સાફ સફાઈ નું કાર્યક્રમ ઉઠાવ્યો છે સાફ સફાઈ નાખશો પાણી તાપી મૈયાની અંદર ન નાખો એ જ પ્રાર્થના છે કેમ કે બે તારીખે તાપી મૈયાની ની આવે છે તો તાપી મૈયાની ની આપણે સૌ ભેડા મળી અને ઉજવણીએ જેવી રીતે જમના મૈયાને ને ઢાળવામાં આવે છે એવી જ રીતે તાપી મૈયાની ની ઉપર અહીંયા

સ્ટી આજ રોજ મા તાપી ના જે જન્મોત્સવ બીજી તારીખે બીજી જુલાઈ ના રોજ આવી રહ્યો છે એ પ્રાગતિ દિન ની ઉજવણી અગિયારસો મીટર ચૂંડી અને પૂજા અર્ચના સાથે શહેરીજનો આ ઘાટો પર કરતામાં હોય છે

મંદિરો અને એના તરફથી કરવામાં આવે છે તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવે છે લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે બધા આવશે પણ સો થી બસો લોકો આ હર હંમેશ સફાઈ માટે જોર થાય છે અને ખૂબ જ ઉત્સાહભેર એક વાતાવરણ હોય છે આજે તો પાણી થોડો ઉપર છે નદી નદી ઉપર એટલે જોખમી રીતે બી એમાં કોઈ ગુનો થાય તે માટેના આગામી આ તાપી સફાઈનો જે કાર્યક્રમ છે તેને મર્યાદિત રીતે કરવામાં આવ્યો છે પરંતુ હર હંમેશ આ કુલ પરિવાર નો એક કાર્યક્રમ રહ્યો છે કે માતાપી ના જે અસીમા સિવાય રહ્યો હતો તેને ગુજરાતના જે થાય છે તે પહેલા એને સફાઈ ઝુંબેશ કરવામાં આવે